નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે શું બનાસ ડેરીની ચૂંટણીનો જંગ જામશે? મિત્રો, બનાસ ડેરીની ચૂંટણી જાહેર થઈ ગઈ છે અને બનાસ ડેરીની ચૂંટણી એ એક દિવસ પહેલાં જાહેર થઈ ત્યારથી લઈ અને 22 સપ્ટેમ્બર સુધી કોઈ પણ ઉમેદવાર ફોર્મ ભરી શકે છે. 29 તારીખ સુધી કોઈ પણ ઉમેદવાર ફોર્મને પરત ખેંચી શકે છે અને 10 તારીખે મતદાન રાખેલું છે અને 11 તારીખે મતગણતરી રાખેલી છે. એટલે કે અત્યારે નવમો મહિનો ચાલુ છે, તો સપ્ટેમ્બર મહિનાની 22 તારીખ સુધી ફોર્મ ભરવાની લાસ્ટ ડેટ છે, 29 સુધી ખેંચવાની લાસ્ટ ડેટ છે. ત્યારબાદ વાતચીત કરીએ તો ઓક્ટોબર મહિનાની 10 તારીખે એના મતદાન થઈ શકે છે અને 11 તારીખે એની મતગણતરી થઈ શકે છે. પરંતુ જે આ ટાઈમ ટેબલ જાહેર થયું, જે આ ચૂંટણી જાહેર થઈ, ચૂંટણી શું ખરેખર બિનહરીફ થશે કે આમાં ચૂંટણી થશે, એની અંદર કેવી શક્યતાઓ અને કેવી વસ્તુઓ રહેલી છે એ વિષય ઉપર આપણે ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ. તો આ વિડીયોની અંદર ધ્યાનથી બનેલા રહેજો અને ખૂબ જ રસપૂર્વક આ વિડીયો થવાનો છે. મિત્રો, આમ વાતચીત કરીએ તો 2014-15 પછીથી જ્યારથી શંકરભાઈ ચૌધરીએ બનાસ ડેરીનું સુકાન સંભાળ્યું ત્યારથી લઈ અને એકવાર તો ચૂંટણી નથી થઈ, બિનહરીફ થઈ ચૂકી છે. પરંતુ આ વખતે ચૂંટણી થશે કે નહીં થાય એની શક્યતાઓ કેટલી રહેલી છે અને કેટલા ટકા રહેલી છે? વાતચીત એવી છે કે જે શક્યતાઓ છે મુખ્યત્વે એના ઉપર ડિપેન્ડ કરતી હોય છે કે કેવી રીતે પ્રાવધાન આપવામાં આવ્યું છે, કોને પ્રાવધાન આપવામાં આવ્યું છે અને કોને પ્રાવધાન નથી આપવામાં આવ્યું. પરંતુ દર વર્ષની જેમ આ વખતે પણ લોકોના મુખે એક ચર્ચા થઈ રહી છે કે ચૂંટણી થશે તો કયા કયા તાલુકામાં થશે ને નહીં થાય તો કયા કયા તાલુકાની અંદર નહીં થાય. તો મિત્રો, આમ વાતચીત કરવા જઈએ તો 13થી 14 સીટોની અંદર હોય છે, ત્યારબાદ બે સરકારી સીટોને કુલ 16 સીટોની અંદર 16 બોર્ડ ઓફ ડિરેક્ટર હોય છે. પરંતુ આના અંદરથી કઈ કઈ જગ્યાએ ચૂંટણીઓ થવાની શક્યતાઓ રહેલી છે, કઈ કઈ જગ્યાએ ચૂંટણીઓ થવાની શક્યતા નથી રહેલી, રાજકીય રીતે શું કુતૂહલ સર્જાઈ રહ્યું છે અને રાજકીય રીતે શું સેવાઈ રહ્યું છે, દરેક વિષયની વાતચીત કરીશું અને ખૂબ ડિટેલમાં જઈને વાતચીત કરીશું. તો વાતચીત એ પણ કરવાની રહી કે હવે મેન્ડેટ સિસ્ટમ આવી ગઈ છે, તો મેન્ડેટ સિસ્ટમની અંદર ભારતીય જનતા પાર્ટી કોને મેન્ડેટ ફાળવશે, એટલે કે કોને મેન્ડેટ આપશે? જો કોઈ લોકોને મેન્ડેટ આપશે કે જે બોર્ડ ઓફ ડિરેક્ટર છે એમને મેન્ડેટ આપશે, તો જે ચાલુ ડિરેક્ટરો છે બધાને જો મેન્ડેટ આપવામાં આવશે તો પણ એવી શક્યતાઓ રહેલી છે કે ઘણી બધી જગ્યાએ ચૂંટણીઓ થઈ શકે છે. એટલે કે 4થી 5 તાલુકા તો પણ એવા છે કે જો તેની હિસાબે ચૂંટણીઓ થઈ શકે છે. પરંતુ એવું થઈ શકે કે મેન્ડેટ કોઈ રીતે ફેરવવામાં આવે અને ઘણી બધી જગ્યાએ એવી રીતે મેન્ડેટ આપવામાં આવે કે જેથી કોઈ વર્ગ વિગ્રહ ન થાય, તો કદાચ ચૂંટણી ન પણ થઈ શકે. પરંતુ આ બધા જ વચ્ચે શક્યતાઓ એ પણ રહેલી હોય છે કે જેમને મેન્ડેટ નહીં મળે એ કેટલા ખુલીને સામે આવી શકે એમ છે.
જો માવજીભાઈ પટેલને ટિકિટ ન મળી તો એ ખુલ્લીને ભાજપ વિરુદ્ધ સામે આવી ગયા, ચૂંટણી લડ્યા, ભાજપમાંથી બકાત થઈ ગયા. ત્યારબાદ વાતચીત કરીએ અણદાભાઈ પટેલને, માર્કેટ યાર્ડની ચેરમેનની અંદર તો છોડો, પરંતુ એક ડિરેક્ટર તરીકેનો મેન્ડેટ ન મળ્યો, તો ડિરેક્ટર તરીકેનો મેન્ડેટ ન મળ્યો, ખુલ્લીને ભારતીય જનતા પાર્ટી સામે આવી ગયા, એટલે એ પણ ઇલિમિનેટ થઈ ગયા. તો આ રીતે ભારતીય જનતા પાર્ટીની અંદરથી જે લોકો ભારતીય જનતા પાર્ટીની અંદર ખુલ્લીને સામે આવે છે એ ઇલિમિનેટ થઈ જાય. જેમ કે માવજીભાઈ દેસાઈ, તો એ પણ ખુલ્લીને સામે આવ્યા, એમની ટિકિટ કપાઈ હતી, ત્યારબાદ એઓ ધારાસભ્ય પદ તરફથી લડ્યા અપક્ષની અંદર ને ધારાસભ્યમાં જીતી પણ ગયા. અને નવાઈની વસ્તુ તો એ હતી કે ભારતીય જનતા પાર્ટીની ટિકિટ પરથી હારી ગયેલા વ્યક્તિ અપક્ષની અંદર જીતી ગયા. લોકો પણ એ જ હતા, એરિયા પણ એ જ હતો, વિસ્તાર પણ એ જ હતો, ભારતની ભાજપની વોટ બેંક હતી, તેમ છતાં એઓ ભાજપમાંથી જીતી ન શક્યા હતા અને ભાજપની વિરુદ્ધમાં જઈ અને અપક્ષમાંથી, કોંગ્રેસમાંથી પણ નહીં, અપક્ષમાંથી જીતી ગયા, તો થોડી નવાઈની વાતચીત હતી. પરંતુ આ બધા જ વચ્ચે એક સરવાળો મુખ્યત્વે એ આવે છે કે ભાજપની અંદર હંમેશા ભાગલા રહેલા છે. જેમ કે વાતચીત કરીએ તો રેખાબેન ચૌધરીને ટિકિટ મળી હતી ત્યારે ભાજપના ઘણા બધા નેતાઓ વિરુદ્ધની અંદર પ્રચાર કરતા હતા અને મારું એવું માનવું છે કે ભાજપના વિરુદ્ધની અંદર પ્રચાર કરતા નેતાઓ ફંડ પણ આપે છે અને વોટ પણ આપે છે. અને એ જ રીતે ભાજપ એ ભાજપને હરાવવાની કોશિશ ઘણી બધી જગ્યાએ કરે પણ છે અને એવું થતું પણ હોય છે. એવું નાની સ્થાનીય ચૂંટણીઓથી લઈને બધી જ ચૂંટણીઓની અંદર થતું હોય છે. પરંતુ જે આ બનાસ ડેરીની ચૂંટણી છે, આમાં કોંગ્રેસને તો બિચારીને કોઈ લેવા જ દેવા નથી. એક જ કોંગ્રેસના માત્ર બોર્ડ ઓફ ડિરેક્ટરની અંદર ડિરેક્ટર હતા, બે ડિરેક્ટરો હતા, સોરી, એક ધુડાભાઈ પટેલ હતા અને ત્યારબાદ એક જોઈતાભાઈ પટેલ હતા. બંને ડિરેક્ટરોને અત્યારે એ ભારતીય જનતા પાર્ટીમાં લાવી દેવામાં આવે છે. એટલે કે લાખણીથી ધુડાભાઈ પટેલ જે કોંગ્રેસમાં હતા એમને પણ ભારતીય જનતા પાર્ટીમાં લાવી દીધા. ત્યારબાદ વાતચીત કરીએ જોઈતાભાઈ પટેલ, તો એમને પણ ભારતીય જનતા પાર્ટીમાં લાવી દીધા. તો અત્યારે જે આ લડાઈ છે ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરની લડાઈ છે. રાજકારણની અંદર ખટપટ તો એવી હોય છે કે દર વર્ષ જેમ આમ ક્યાંક ને ક્યાંક આમ કુલે પણ જોવા મળે, કોઈક તૈયારીઓ કરતા પણ દેખાય, પરંતુ આ વર્ષે એવું દેખાતું નથી. આ વખતે બધું શાંત દેખાય છે. શાંત કેમ દેખાય છે? કારણ કે લોકો એવું વિચારી રહ્યા છે, નેતાઓ એવું વિચાર્યું કે ઘી જોવામાં આવશે, ઘીની ધાર જોવામાં આવશે, બરોબર, અને એ રીતે જો યોગ્ય લાગશે તો પછી હથોડો મારવામાં આવશે. એટલે કે લોખંડ ગરમ હશે, લોહો ગરમ હશે તો જ એના ઉપર હથોડો મારવામાં આવશે, તો એને વળાંક મળે, બાકી તો હથોડો મારવામાં નહીં આવે. કારણ કે એમને એમ લોખંડ ઉપર તો તમે ગમે એટલા હથોડા મારો તો લોખંડ પણ, હથોડો પણ લોખંડનો બનેલો હોય ને એ પણ લોખંડ, તો એનો કોઈ અર્થ નીકળતો નથી. તો આ રીતે વિચારીને બેઠેલા નેતાઓ આ વખતે શું નવા જૂની કરશે, શું કરી શકે છે, શક્યતાઓ કોની છે, મેન્ડેટ કોને મળી શકે છે, તો બધી હજી ઘણી બધી દૂરની વાત છે. પરંતુ અત્યારે જે શક્યતાઓ રહેલી છે, હજી ફોર્મ ભરાવાનું ચાલુ થયું છે. જો મિત્રો, જે રીતે ઠરાવો થયા છે એ રીતે ક્યાંક ને ક્યાંક ઘણા બધા તાલુકાઓની અંદર એવું લાગી રહ્યું છે કે ચૂંટણીનો જગજામ છે, ઘણા બધાઓની અંદર નહીં જામે.
જેમ કે વાતચીત કરીએ કાંકરેજથી જ લઈએ, આપણે કાંકરેજ તાલુકામાંથી આવીએ છીએ તો કાંકરેજની અંદર પણ ઠરાવો જે પ્રમાણે થયા છે એ રીતે જોતા એવું લાગે છે કે અણદાભાઈ કદાચ બાગી છે તો એવો ફોર્મ ભરી પણ શકે છે, પરંતુ એ ભરી શકે છે એમાં શક્યતાઓ કેટલી રહેલી છે? કારણ કે 97 મત છે, 97 મતમાંથી જોવાનું રહ્યું કે કેટલા અણદાભાઈને મળી શકે એવા છે, એના ઉપર એ ફોર્મ ભરી શકે છે. બાકી તો એ ફોર્મ ભરે અને પછી એ પ્રમાણે મતદાન ન થાય કે એ પ્રમાણે મત ન મળે તો ઘણી બધી મુસીબતો સર્જાતી હોય છે અને પછી પાછળથી એમને ઘણું બધું ભોગવવું પડતું હોય. તો આ બધી જે વસ્તુઓ છે એને ધ્યાનમાં રાખીને એ જોવાનું રહ્યું. દિયોદરની સીટ છે જેની શક્યતાઓ કદાચ થઈ શકે, 50-50 છે, ના પણ હોઈ શકે, કરી ના શકે. પરંતુ દોતીવાડાની સીટ છે, પાલનપુરની સીટ છે, વડગોમની સીટ છે, ડીસાની સીટ છે, આવી ઘણી બધી સીટો છે કે જે જગ્યાએ થઈ શકે છે. જો રાધનપુર, સોતલપુર તો ચૂંટણી થવાની નથી, વાવની અંદરથી ચૂંટણી થઈ શકે છે એવી શક્યતાઓ રહેલી છે. તો કેમ વાવની અંદરથી? આપણે એક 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 ડિટેલમાં ચર્ચા કરતા જઈશું. ચર્ચા એટલા માટે કરતા જઈશું કે આપણને ત્યાંનું સ્થાનીય રાજકારણ સમજણ પડે. તો વાવની અંદર વાતચીત કરીએ તો માવજીભાઈ આ વખતે ફોર્મ ભરી શકે એવી શક્યતાઓ છે, કારણ કે જો એમને મેન્ડેટ નહીં મળે તો એ વિરુદ્ધમાં લઈને જઈ શકે એવી શક્યતાઓ છે. હવે આમાં વાતચીત એવી છે કે માવજીભાઈ વિરુદ્ધની અંદર જઈને લડે કે વિરુદ્ધની અંદર જઈને કરે તો જીતે ન જીતે એ તો પછી આગળની વસ્તુઓ છે, પરંતુ એક કુલે એક ભાગ, એક સર્જનાત્મક જે ભારતીય જનતા પાર્ટીનું જે હોય એ થાય. પરંતુ સરકારની વિરુદ્ધમાં જઈ અને જીતવું એ પણ તમારું સ્થાનીય લેવલે ખૂબ જ મજબૂત પ્રકારનું પ્રભુત્વ હોય તો જ તમે કરી શકો. જે પહેલાં સહકારી ચૂંટણીઓ થતી અને અત્યારે સહકારી ચૂંટણીઓ થાય છે એમાં રાત દિવસનો ફરક પડી ગયો છે, જમીન આસમાનનો ફરક છે. કેમ જમીન આસમાનનો ફરક છે એ પણ હું તમને જણાવી દઉં કે પહેલાં જે ચૂંટણીઓ થતી એમાં એ વસ્તુ હોતી કે લોકો પોતપોતાના જે ઉમેદવાર હોય એમને મત આપતા, એમને ચૂંટતા. પરંતુ હવે જે ચૂંટણીઓ થાય છે એની અંદર એવું રહ્યું નથી. હવે એવું થયું છે કે સરકાર તરફ વલણ લોકો વધારે રાખતા હોય છે. કેમ રાખતા હોય એ પણ તમને કહી દઉં, કારણ કે એમના નાના મોટા કામ નીકળે, એમની નાની મોટી વસ્તુઓ થાય, એમનું નાનું મોટું કામકાજ નીકળે, તો ઘણા બધા લોકો સરકાર વિરુદ્ધ જવા માગતા હોતા નથી. પરંતુ આની વચ્ચે વાવની અંદર ક્યાંક ને ક્યાંક શક્યતા રહેલી છે, થરાદની અંદર શક્યતાઓ નહીવત દેખાઈ રહી છે. ત્યારબાદ વાતચીત કરીએ તો દિયોદર ઉપર આવીએ તો દિયોદરની અંદર પણ એટલી બધી શક્યતાઓ દેખાતી નથી, કારણ કે દિયોદરની અંદર જે મજબૂત કેન્ડિડેટ છે, જે સામે લડવાવાળા છે, એ બધા કોઈ કોને મેન્ડેટ મળશે કોને નહીં મળે એ તો જોવાનું રહ્યું, પરંતુ એવું કોઈ છે નહીં કે જે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં જઈ અને ભરી શકે. તો કાંકરેજનું પણ ક્યાંક ને ક્યાંક બની શકે છે, 50-50 છે, એમાં આપણે કોઈ શ્યોર નથી. ડીસાની અંદર ચૂંટણી થવાની શક્યતાઓ એટલા માટે રહેલી છે કે ખૂબ સમયથી માવજીભાઈ અને ત્યારબાદ વાતચીત કરીએ તો ગોવાભાઈ બંને વચ્ચે કુલે ચાલે છે. આમ તો ઘણીવાર બંને સાથે પણ દેખાય છે, પરંતુ આંતરિક કુલે એ ચાલે છે કે માવજીભાઈને જે ચેરમેન પદ છોડવું પડ્યું ને ચેરમેન પદ તરીકે જે ગોવાભાઈની નિમણૂક કરીને ગોવાભાઈને જે બેસાડવામાં આવ્યા, એમાં બોર્ડ ઓફ ડિરેક્ટર એ નારાજ છે અને અંદરો અંદર ક્યાંકનું ક્યાંક એમને ઝઘડા ચાલતા હોય છે.
તો એ ઝઘડાના લીધે ત્યાં ડીસા ઉપર પ્રબળ શક્યતાઓ રહેલી છે કે ચૂંટણી થઈ શકે છે. ધાનેરામાં આમ એકતરફી થઈ ગયું છે, પરંતુ જોવાનું રહ્યું કે હવે સાબે પાસે એક જ વ્યક્તિ રહ્યા છે વિરુદ્ધમાં, જે નથાભાઈ પટેલ હતા. હવે નથાભાઈ પટેલનું સહકારી ક્ષેત્રમાં કેટલું પ્રભુત્વ છે, કેટલું નહીં, એ જોવાનું રહે. ત્યારબાદ પાલનપુર, ત્યારબાદ વાતચીત કરીએ તો વડગામ. વડગામની અંદર કેપી ચૌધરી ખૂબ જ મજબૂત દાવેદાર છે, જેઓ જીતી પણ ગયા હતા ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટની વિરુદ્ધની અંદર જઈ. એવા ઘણા બધા ડિરેક્ટરો હતા કે જે ભાજપના મેન્ડેટની વિરુદ્ધની અંદર જઈને જીત્યા હતા અને જેમાં મને યાદ છે કે 14માંથી લગભગ એ 5 ડિરેક્ટરો હતા. તો એ સમયે જે ચૂંટણી થઈ હતી, એ સમયે જે રસાકસી જામી હતી, એવી રસાકસી જામવાની શક્યતાઓ અત્યારે છે. તો આ બધી જ શક્યતાઓનો આધાર મદાર એ મેન્ડેટ કોને ફળવાય છે એના ઉપર રહેશે. હાલ તો ફોર્મ ભરી દેવામાં આવશે. જે જે લોકોને એવું લાગે છે કે આપણે લડવું છે અને આપણી ઈચ્છા છે, ફોર્મ ભરી દેશે. ત્યારબાદ જ્યારે ફોર્મ ભરી દેવામાં આવશે ત્યારબાદ જેમને મેન્ડેટ મળશે અને મેન્ડેટ મળ્યા પછી જેની છાતી છત્રીની હશે એ લડવા માટે નીકળશે અને જેની નહીં હોય બધા બેસી જાય. કારણ કે આમાં નીકળવા માટે પણ વિચાર કરવો જોઈએ ને. ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં જવું, ભાજપમાં રહેવું, ભાજપના વિરુદ્ધમાં જવું. ભાજપના વિરુદ્ધમાં જતા તો ભાજપના નેતાઓ બહુ ડરે છે. અંદર કોને ભાજપનો વિરોધ કરતા હોય, અંદર કોને ભાજપના જ લોકોને હરાવવાનું કામકાજ ભાજપના નેતા કરશે. પણ જ્યારે ખુલ્લીને બોલવાનું આવે ત્યારે એમ મૌન ધારણ કરી લે. મૌન કેમ ધારણ કરી લે? કે કારણ કે ડરે. એમને ખબર છે ક્યાંક ને ક્યાંક આપણે સહકારી ક્ષેત્રોમાં રહ્યા, ક્યાંક ને ક્યાંક બીજે રહે, આપણી જ પાર્ટી આપણી પોલ ઉઘાડી કરશે, આપણી જ પાર્ટી આપણા ઉપર ઇન્ક્વાયરી બેહાડશે. અને જ્યારે આપણી જ પાર્ટી આપણા ઉપર ઇન્ક્વાયરી બેહારી દે ત્યારે આપણે શું કરીશું? કાંઈ જ નહીં કરી શકું. એટલે આ બધી જ વસ્તુઓનો સરવાળો કરીને ક્યાંક ને ક્યાંક નેતાઓ એ માપી રહ્યા છે, માપતોલ કરી રહ્યા છે કે કઈ રીતે કરવું, કેવી રીતે આગળ વધવું, કેવી રીતે કરવું, શું કરવું, શું કરીશું તો આપણે આગળ જઈશું, શું કરીશું તો તેવી. તો આ બધું જ વિચારસરણી ચાલી રહી છે. અંદરની ફૂસફૂસ પણ એવી ચાલુ થઈ ગઈ છે કે ઘણા બધા તાલુકાઓની અંદર થવાની છે તો લાવો ને સામે પેનલ બનાવી દો, લડી જ લઈએ. પણ હવે લડવું પણ કેવી રીતે, કોને મેન્ડેટ આવશે કોને નહીં આવે, કારણ કે બધા જ ભાજપના છે, આમાં કોંગ્રેસને કાંઈ લેવા દેવા જ નથી. એટલે હવે બધા જ ભારતીય જનતા પાર્ટીની અંદર અંદરની લડાઈઓ છે. એટલે લોકો વિચારી રહ્યા છે, બધાને એવી આશા છે કે અમારા મેન્ડેટ આવશે, અમારા મેન્ડેટ આવશે, અમારા મેન્ડેટ. પરંતુ ક્યાંક એવું કરી રહ્યા કે મેન્ડેટ ના આવે તો આપણે લડાઈ કરી લઈએ, લડી લઈએ. પરંતુ સરકાર સામે જવા માટેના ડેરિંગ બહુ ઓછા લોકોના હોય છે ને જવું એ પણ ઘણા બધું અઘરું હોય છે, કારણ કે એ લોકો ભાજપમાં રહ્યા હોય, એમને ભાજપમાં ને ભાજપમાં હોદ્દા ભોગવ્યા હોય, ભાજપમાં ને ભાજપમાં વહીવટ કર્યો હોય, એટલે એમને ખબર હોય ભાજપવાળાને કે ક્યાં વહીવટ કર્યો હતો, શું કર્યો હતો, કેટલું કેવી રીતે કર્યો હતો. તો એ જ વહીવટનું પછી પોલ ખુલે આમ પટારામથી. પછી હવે તમારા જ વહીવટથી તમને ગળા ડૂબ કરવામાં આવે, તમારા જ વહીવટથી જે ઓડિટ કરનારા સહકારી અધિકારીઓ આવ્યા હોય એ 5 વર્ષ પહેલાં ઓડિટ કરીને ગયા ત્યારે બધું પરફેક્ટ હોય, પરંતુ જેવા ભાજપની વિરુદ્ધમાં જો 5 વર્ષ પહેલાંનું કૌભાંડ ખુલે કે ભાઈ 5 વર્ષ પહેલાં આ લોકોએ આવું કૌભાંડ કર્યું હતું, એવા ઘણા બધા લોકોને થતું હોય છે અને ઘણું બધું થતું હોય છે. તો આવી બધી પ્રવૃત્તિઓના લીધે નેતાઓ એ ઘણા બધા ખુલીને આવતા નથી, પરંતુ ખુલીને નથી આવતા તો એનો અર્થ એવો નથી કે નેતાઓને એકબીજા બધા નેતાઓથી મેળ છે. એક મંચ ઉપર દેખાયેલા ભારતીય જનતા પાર્ટીના 10 નેતાઓમાંથી 9 નેતાઓને એકબીજા જોડે બનતી નથી. આવું તો ઘણી બધી જગ્યાએ ચાલતું હોય, ઘણું બધું ચાલતું હોય છે જે ખુલીને બહાર આવતું નથી. પરંતુ જોવાનું રહ્યું કે ભારતીય જનતા પાર્ટી કોને કોને મેન્ડેટ આપે છે. મેન્ડેટ આપ્યા બાદ નક્કી થશે કે ડેરીનું ઇલેક્શન કેટલી સીટો ઉપર થશે ને કેટલી સીટો ઉપર નહીં થાય. હવે મેન્ડેટ કોને મળે છે, કેવી રીતે મળે છે અને મેન્ડેટની શક્યતાઓ કોની વધારે રહેલી છે એના વિશે પણ આપણે એક વિડીયો બનાવીશું, પરંતુ જ્યારે આપણા જોડે સ્પષ્ટ અને સચોટ માહિતી આવી જશે ત્યારે. અત્યારે બસ આટલું. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વિડીયો બનાવતો. નમસ્કાર.